યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ દિનમહિમામાં, આજે તારીખ થઈ રહી છે છવ્વીસ માર્ચ બે હજાર ને ચોવીસ. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે ફાગણ વદ એકમ તિથિ છે. આજના નક્ષત્રની વાત કરીએ તો આજે હસ્ત નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ એટલે ધ્રુવ યોગ. આજનું કરણ એટલે તૈતિલ કરણ. અને રાશિની વાત કરીએ તો આજે કન્યા રાશિ બની રહી છે રાત્રે એક કલાક અને બે કલાક ને પંચાવન મિનિટ સુધી. રાત્રે બે ને પંચાવન સુધી જે બાળકનું અવતરણ થાય એની જન્મ રાશિ રહેશે કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ તુલા ગણાશે, જેના વર્ણના અક્ષરો રહેશે ર અને ત. આ સાથે જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. આજે સૂર્યોદય સવારે છ કલાક અને સાડત્રીસ મિનિટે છે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને એકાવન મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. તો સૌથી પહેલા જાણીએ આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને એકવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક વાગ્યે દસ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત બની રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક ને અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને સાડત્રીસ મિનિટ સુધી રહેશે. રાહુકાલનો સમય બપોરે ત્રણ કલાક અને ઓગણપચાસ મિનિટથી પ્રારંભ કરી સાંજે પાંચ કલાક ને એકવીસ મિનિટ સુધી બની રહેશે. આ સાથે જાણીએ આજના દિવસના વિશેષતાની અંદર તો આજે વસંતોત્સવ બની રહ્યો છે. આજે આમ્રકુસુમ પ્રાસન અર્થાત આંબાના પુષ્પનું પ્રાસન કરવાનો મહિમા છે, તો સાથે આજે અભ્યંગ સ્નાનનો પણ મહિમા શાસ્ત્રમાં રહેલો છે. આ ઉત્સવ આજના દિવસના બન્યા રહેશે. વાત કરી ઉપાયની તો આજે ગાયને ઘાસ પધરાવવું.